BHANU DADAના રામ રામ. મિત્રો, આજે આળસ વિશે વાત કરું. જોકે આળસ વિશે વાત કરવી નકામી. આળસનો તો મને તમને નાખી દુનિયાના અનુભવ હોય, તમારી પોતાની આળસનો અને બીજાની આળસનો. આળસ એ માણસ જાતનો સૌથી મોટો દુશ્મન છે એમ કહેવાય. આપણને આળસ થતી હોય, કાંઈ કામ કરવાનું અગત્યનું હોય તો એમ થાય કે કલાક પછી કરશું, એમ કરીને લંબાવી દઈએ એટલે કામ કરવાનું રહી જાય. આપણા અગત્યના કામ એવી રીતે રહી જાય. આળસ આપણને નુકસાન બહુ કરે, છતાં માણસ આળસ મૂકી શકતો નથી, એ એક ખૂબી છે. આળસ છે એ જીવતા માણસની કબર છે એમ કહેવાય છે. એક વખત એક ભાઈ એક મોટા પીપળાની ટગલી ડાળે બેઠો હતો તડકાનો. તો ત્યાંથી એક સાધુ નીકળ્યા. એણે અવાજ કર્યો કે હે ભાઈ, ગાંડો છો? તો કે ના ના, કાંઈ ગાંડો નથી. તો કે આ ટગલી ડાળે શું કરે છે? નીચે આને છાંયે બેહાય કે તડકે ઉપર બેહાય? તો કે એમાં એમ છે કે હું હૂતો ને ત્યારે આવડો આ લીમડાનો છોડ મારી હેઠે દબાઈ ગયો છે, પછી બાજુમાં થઈને છોડ મોટો થયો મોટો થયો આ પીપળાનો, અને પછી એ આ ઝાડ થઈ ગયો. હું ઉઠ્યો નહીં, મને આળસ બહુ થાય. લ્યો બોલો, આ તે દીનો એમ નામ આળસુ માણસ. હઈ કે હવે તો ઉતરતો કે હજી ઉતરવાની આળસ થાય. આ દ્રષ્ટાંત છે. એટલે એવા માણસોથી એ આપણે ચેતવું એટલા માટે જોઈએ કે આપણે એનાથી કામ પડે તો એનો ભરોસો ન રખાય. આપણે એને કંઈ કે આ કલાક પછી આ વસ્તુ જોઈશ તો એ ચાર પાંચ કલાકે આવી હોય તો આવે, નકર ના આવે. અને ભણતા હોય ત્યારે તો બહુ આળસ થાય. સાહેબે લેસન કીધું હોય તો એ કરવાનું મન ન થાય, પરીક્ષા આવતી હોય તો વાંચવાનું મન ન થાય, ને હવે તો મોબાઈલ જોયે રાખવાનું મન થાય. અને મોબાઈલ જોયા જોતા હોય ત્યારે તો બીજા કામ કરવાની એવી આળસ થાય કે એમ થાય કે આ મને આ કામ કીધું એના કરતાં મારી લીધો હોત તો સારું. એક સ્કૂલમાં શિક્ષકે છોકરાને આળસ વિશે છોકરાઓને નિબંધ લખવાનું કીધું. એટલે છોકરાઓએ લેસનમાં કીધું. છોકરાઓ બધા લેસન કરી આવ્યા. એક છોકરો એમને એમ કોરું પાનું, એટલે કોરી નોટ ને કોરું પાનું લઈને ગયો ને સાહેબને બતાવ્યું. એ કે ક્યાં નિબંધ? તો કે સાહેબ આ નિબંધ જ છે, મને કરવાની આળસ થઈ ગઈ એટલે આ એમનેમ લઈ આવ્યો.
એટલે આળસ આવી વસ્તુ છે, આપણને નુકસાન કરે, બીજાને નુકસાન કરે, આપણા કામ થાય નહીં, આપણે દુઃખી થાય, ભૂખે મરી જાય. પણ આળસ છોડી શકાતી નથી. બગાસા આવે, શરીર તૂટે અને મનગમતું કામ હોય તો એ પાછી આળસ થાય. એટલે આળસ જીવનમાંથી તજવી જોઈએ. રામે રામ.